हेलो भाई लोग, कैसे आप सभी लोग? आप लोगों का स्वागत है मेरी एक और वीडियो में। ભાઈ, इस વાલે વીડિયો में આપણે ભાઈ ક્યાં જવાના છે? આપણે ભાઈ આજ છે શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર, તો આપણે આજે જવાના છે કામનાથ. ભાઈ, હું એકલો નથી, મારી સાથે છે લાલો ને એનો ભાઈ. તો વધારે કંઈ બોલાવે ના, હવે આપણે વીડિયો આપણે અહીંથી સ્ટાર્ટ કરીએ. ચલો ભાઈ, હવે આપણે અથવા સારે ભાગી ગયા. મારા હાથમાં છે સ્ટીક. આપણે પહેલાંની વારી સાયકલ જ લઈને જાય. એ તો તમને ખબર હતી કે ભાઈ આપણો જે પહેલાંનો સૌથી પહેલો વીડિયો હતો એ મેં કામનાથનો જ બનાવ્યો હતો. પછી મેં વ્લોગિંગનું બધું જો સ્ટાર્ટ કર્યું ને એમાં તમારા લોકોનો સારો રિસ્પોન્સ એ મળ્યો હતો, એવું કંઈ નથી. ચલો ભાઈ, ચલો ફાઇનલી કામનાથ પહોંચી ગયા છે નદી મંદિર અહીંથી થોડુંક થાય એ તો તમને ખબર છે. તો અહીંથી આ તમે જોઈ શકો છો, પાણી તો એટલું પહેલાં બહુ હતું, હવે આ સ્તર છે ને આનું નીચે ઉતરી ગયું. જો આ રોડ ઉપરથી અમે તો આવ્યા ને આ રોડ આમ બીજા ગામે જાય ને આ પાછો રોડે નહીં બીજા ગામે જાય. તો આ તમે જોઈ શકો છો ને. હવે આપણે જઈએ સીધા અંદર. ચલો ભાઈ, હાલ ચાલ. અહીંયા જરાક સીન બતાવી દઉં, એક સેકન્ડ. હા જો ભાઈ, પાણી કેટલું નીર છે એકદમ. આ જોઈ શકો છો તમે. જો આ પાણીનું છે ને સ્તર છે કેટલા સુધીનું છે ના. આ જો ભાઈ, હા સેકન્ડ, આ જો કેટલું મસ્ત લાગે અહીંયા. ચારે કોરથી એક્ઝેક્ટ બધી ખુલ્લું છે. હા, વચારે આ પાણી. હા જો ભાઈ, ચલો આપણે સીધા જઈએ અહીંથી મંદિરે. ચલો ભાઈ, ફાઇનલી કામનાથ પહોંચી ગયા છે મંદિરે અને અહીંયા અત્યારે શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર છે, પબ્લિક જો એટલી છે, સ્ટોર એટલા ખુલ્લા અને આ છે મંદિર. ચાલો આની અંદર જઈએ. તો ચલો ભાઈ, અહીંથી પેલા આપણે જઈએ અંદર સાઈડ. ચલો ભાઈ, ચલો ભાઈ, ફાઇનલી મંદિરમાં પહોંચી ગયા છે. સામને જોઈ શકો છો તમે મંદિર ને આ એનું ગાર્ડન ને બધી આ સાઈડ. ચલો ભાઈ, હવે પહેલાં આપણે મહાદેવના દર્શન કરી આવીએ, પછી બીજું બધી કુંડ વેને જઈશું. ચલો ભાઈ, ચલો ભાઈ, હવે અત્યારે અમે છે મંદિરમાં અને આ તમે જોઈ શકો છો એનું લોકેશન. જો આજે વખતે પાણી નથી ભર્યું, બાકી છે ને આખામાં ભાઈ પાણી ભર્યું હોય, તમે જોઈ શકો છો. હા ચલો, હવે આપણે અહીંથી જઈએ બીજા મંદિરે ભાઈ. ચલો ચલો ભાઈ, હવે ઓલા અંકલજી છે એ મારી સાયકલ લઈ ગયા કે થોડુંક કામ હે ભાઈ, સાયકલ દેને. તો મેં એને મારી સાયકલ દીધી. હું અહીંયા ઊભો એના સ્ટોલે. આ જો એનું સ્ટોલ હે, આ પાઉંભાજીનું, આ જોઈ શકો છો તમે. નમૂના મારો દોસ્તાર એ અહીં ઊભા. હવે અંકલ એ વાટ જોઈએ આવે એટલામાં પછી અંદરની સાઈડ જઈએ. ચલો આપણે બાકી, ચલો કોઈ નહીં ભાઈ.
ચલો ભાઈ, ત્યાંથી હવે મંદિરેથી જઈને આવી ગયા છે અમે અહીંયા કુંડે. તો અહીંયા પર તમે જોઈ શકો છો કેટલા મસ્ત મસ્ત મંદિર છે ને અહીંયા આ સાઈડે પાણી છે ને આ સાઈડે પાણી છે ભાઈ. ઓબ્વિયસલી મોન્સૂન ચાલુ છે અત્યારે, શ્રાવણ મહિનો, તો ભાઈ પાણી તો ભર્યું જ હોય, કેમ કે વરસાદનું. આ પાણી તમે જોઈ શકો છો ભાઈ, કેટલું મસ્ત નીર છે ને. હું ને મારા ફ્રેન્ડ બધા અહીંયા ઊભા છે વચારે. તો આપણે જઈશું હવે ઓલી સાઈડ. તો ચાલો ભાઈ, ડાયરેક્ટ ત્યાંથી જ આપણે જઈએ. ચલો ચલો ભાઈ, હવે અમે આવ્યા છે આ મંદિરને આ સાઈડ. જો કે અહીંથી તો બંધ છે, કેમ કે આ પાછળનો દરવાજો, મેઇન ગેટ ઓલી સાઈડથી છે. તો અહીંથી આ તમે લોકેશન ભાઈ જોઈ શકો છો, અંદર અહીંથી જોઈ શકો છો. આ ભાઈ અહીંયા અંદરની સાઈડ મંદિરનો મેઇન ગેટ તો ઓલી સાઈડ છે. અહીંથી પણ એક રસ્તો છે, એવું નથી. આપણે જઈએ ભાઈ, આ લોકેશન જોઈ શકો છો, બીવરાવી દે એવું છે. ચલો ભાઈ, હાલો, આ નીકળી ગયા અમે આ સાઈડ. હલો ભાઈ, ચલો જોઈ શકો છો. ચલો ભાઈ, અહીંથી અમે બેઠા છે નાસ્તો કરવા. અહીંયા જોઈ શકો છો, અહીંયા મંદિર છે. એને મંદિરની ભાઈ અંદરનું તો એને હું નહીં બતાવી શકું, કેમ કે અહીંયા વિડીયો છે ને અલાઉડ નથી. તો અહીંથી પહેલાં અમે નાસ્તો કરીને સીધા જાય દર્શન કરવા. તો ચલો ભાઈ, ચલો ભાઈ, હવે અત્યારે અમે તમે જોઈ શકો છો બેઠા છે ગોલા ખાવાના. આ ભાઈ છે, આ અહીંયા ખુરશી ઉપર અમે રાજ આઈસ ડીશ કરીને. તો ચલો ભાઈ, પેલા ગોલા ફિનિશ કરીએ અહીંથી ને અહીંથી પછી નીકળીએ આપણે. ચલો ભાઈ, હવે હું આ વિડીયો ન કરું છું અહીંથી એન્ડ, કેમ કે અમે ગોલા બોલા બધી કમ્પ્લીટ કરી, ભગવાનના દર્શન કરીને હવે અમે જાય છે ઘરની સાઈડ. આ રસ્તો છે અમારો. તો હવે હું આ વિડીયોને અહીંથી કરું છું એન્ડ. વિડીયો પસંદ આવે વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ કરીને જજો. બાકી ચલો, ઓકે, બાય.